આપણા શરીરમાં પરિવહન માટે એક આખી સિસ્ટમ છે. હવે જરા વિચારો, જો લોહીની નળીઓ આખા શરીરમાં ફેલાયેલી પાઇપલાઇન હોય તો એનું પમ્પિંગ સ્ટેશન કયું હોય છે? જી હા, એ છે આપણું હૃદય. એક એવું અંગ જે સતત ધબકતું રહે છે અને એક પંપની જેમ કામ કરે છે.
હવે આ સવાલનો જવાબ તો આપણને મળી ગયો કે એ પમ્પિંગ સ્ટેશન એટલે હૃદય. પણ જ્યારે આપણે એની રચના અને એના કામ વિશે વિચારીએ ને, ત્યારે સમજાય કે આ કેટલું અદ્ભુત છે. આ પમ્પિંગ સ્ટેશન, આપણું હૃદય, આખી જિંદગી એક સેકન્ડ પણ રોકાયા વગર કામ કરતું રહે છે.
ચાલો, આ અશક્ય લાગતા રહસ્યને જરા સમજીએ. તમે જ વિચારો, દુનિયામાં કોઈ મશીન છે જે વર્ષોના વર્ષો સુધી નોન સ્ટોપ ચાલી શકે? ના, પણ આપણું હૃદય એ તો જન્મથી લઈને મૃત્યુ સુધી સતત ધબકે છે. ચાલો, આ અદ્ભુત મશીનની અંદર એક નજર કરીએ.
તો ઠીક છે, આ અવિશ્વસનીય મશીનને સમજતા પહેલા સૌથી પહેલો સવાલ, આખરે શરીરમાં એ છે ક્યાં અને કેટલું મોટું છે?
તો આ પંપ છુપાયેલો છે આપણી છાતીના પોલાણમાં, જેને ઉરસ ગુહા પણ કહેવાય છે. અને હા, એ બરાબર વચ્ચે જ છે, પણ એની નીચેની બાજુ થોડી ડાબી તરફ ઝૂકેલી છે. એટલે જ આપણને ઘણીવાર એવું લાગે છે કે આપણું હૃદય ડાબી બાજુએ છે.
અને એનું કદ? એ જાણવું તો બહુ જ સહેલું છે. બસ આપણા હાથની આંગળીઓને વાળીને એક મુઠ્ઠી બનાવો. આપણું હૃદય લગભગ બસ આટલા જ કદનું છે. છે ને નાનું, પણ કેટલું શક્તિશાળી!
ચાલો, હવે હૃદયના સૌથી મોટા અને સૌથી અગત્યના પડકાર વિશે વાત કરીએ. એ એક એવી એન્જિનિયરિંગ સમસ્યા ઉકેલે છે જે ખૂબ જ જટિલ છે. બે સાવ અલગ અલગ પ્રકારના લોહીને એકબીજાથી દૂર રાખવાની સમસ્યા. આ ખરેખર એક જીવન મરણનો સવાલ છે. વિચારો કે જો શુદ્ધ અને અશુદ્ધ, એટલે કે ઓક્સિજનવાળું અને કાર્બન ડાયોક્સાઇડવાળું લોહી એકબીજામાં ભળી જાય તો શું થાય? તો આપણા શરીરના કોષોને પૂરતો ઓક્સિજન જ ન મળે, આખી સિસ્ટમ પડી ભાંગે. તો આપણું હૃદય આટલી મોટી સમસ્યાનો સામનો કરે છે કેવી રીતે? આનો જવાબ છે 4. હા, બસ આ એક જ આંકડામાં હૃદયની કાર્યક્ષમતાનું આખું રહસ્ય છુપાયેલું છે. આપણું હૃદય ચાર અલગ અલગ ખંડોમાં વહેંચાયેલું છે.
અને આ ચાર ખંડોના ખાસ નામ પણ છે. ઉપરના જે બે ખંડો છે એને કહેવાય કર્ણકો અને નીચેના જે બે શક્તિશાળી ખંડો છે એને કહેવાય ક્ષેપકો. બસ આ ચાર રૂમ જેવી રચના જ લોહીને ભળતું અટકાવે છે.
જુઓ, આ ખંડોનું કામ એકદમ સ્પષ્ટ રીતે વહેંચાયેલું છે. ઉપરના ખંડો, એટલે કે કર્ણકો, એક રિસેપ્શન એરિયા જેવા છે. શરીરમાંથી આવતા લોહીને આવકારે છે. અને નીચેના ખંડો, એટલે કે ક્ષેપકો, એ તો જાણે લોન્ચ પેડ છે. પૂરા જોરથી લોહીને પંપ કરીને હૃદયની બહાર ધકેલે છે.
આ ચારેય ખંડોની વચ્ચે એક મજબૂત દિવાલ જેવી રચના છે, એક રક્ષક, જેને પડદો અથવા સેપ્ટમ કહેવાય છે. આ દિવાલ જ એ સુનિશ્ચિત કરે છે કે ઓક્સિજનવાળું શુદ્ધ લોહી અને કાર્બન ડાયોક્સાઇડવાળું અશુદ્ધ લોહી ક્યારેય એકબીજાને મળે નહીં. છે ને કમાલની રચના?
તો હવે આપણને હૃદયની રચનાની તો ખબર પડી ગઈ. તો ચાલો હવે આજના મુખ્ય કાર્યક્રમ તરફ આગળ વધીએ અને આ અદ્ભુત પંપમાંથી લોહી કઈ રીતે મુસાફરી કરે છે એની આખી યાત્રાને અનુસરીએ.
પેલીને પણ આ જ મૂંઝવણ હતી કે ભાઈ, કયા ભાગમાં કેવું લોહી હોય. તો ચાલો એક સરળ નિયમ યાદ રાખી લઈએ. હૃદયની જમણી બાજુ હંમેશા કાર્બન ડાયોક્સાઇડવાળું એટલે કે અશુદ્ધ લોહી સંભાળે છે અને ડાબી બાજુ હંમેશા ઓક્સિજનથી ભરપૂર શુદ્ધ લોહી સંભાળે છે. જમણું અને ડાબું, જાણે બે અલગ દુનિયા.
આખો પ્રવાહ તીરની દિશામાં આગળ વધે છે. સૌથી પહેલાં કાર્બન ડાયોક્સાઇડવાળું લોહી હૃદયની જમણી બાજુએ આવે છે. ત્યાંથી એનો પહેલો સ્ટોપ છે ફેફસા, જ્યાં એ શુદ્ધ થાય છે. પછી ઓક્સિજનથી ભરેલું તાજું લોહી હૃદયની ડાબી બાજુ પાછું આવે છે અને બસ, ત્યાંથી તેને આખા શરીરમાં મોકલવામાં આવે છે.
પણ આટલું બધું પમ્પિંગ અને એ પણ સતત, આ અથાક મશીન પાછળનું એન્જિન શું છે? આટલી બધી શક્તિ આવે છે ક્યાંથી?
આનો જવાબ હૃદયના બંધારણમાં જ છુપાયેલો છે. હૃદય પોતે જ એક અત્યંત મજબૂત અને ખાસ પ્રકારના સ્નાયુઓથી બનેલું છે. આ એવા સ્નાયુઓ છે જે જીવનભર સંકોચન અને વિસ્તરણ કરવા માટે જ બન્યા છે. અને સૌથી મોટી વાત, એ ક્યારેય થાકતા નથી.
અને આ જે લયબદ્ધ ગતિ છે ને, એ જ છે હૃદયના ધબકારા. દરેક ધબકારો એ જીવનનો અવાજ છે. એ આપણા શરીરમાં લોહી અને શક્તિનો સંચાર કરે છે અને આ સતત તાલ જ આપણને જીવંત રાખે છે. તો આપણે જોયું કે હૃદય કેવી રીતે બનેલું છે અને એ કેવી રીતે કામ કરે છે. પણ આ બધી સમજણ આપણને એક છેલ્લા સવાલ તરફ દોરી જાય છે. આ લયબદ્ધ સંકોચન અને વિસ્તરણ એટલે કે હૃદયના ધબકારા એ બરાબર છે શું? એના વિશે આપણે આવતા વિશ્લેષણમાં વધુ ઊંડાણપૂર્વક જાણીશું.